ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ રાધારમણ દેવના પવિત્ર સાનિધ્યમાં વડતાલ ગાદીના વિદ્યમાન આચાર્ય પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીની આજ્ઞાથી આપણે સૌને દર્શનનું સુખ આપતા પરમ પૂજ્ય ધર્મધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, પૂજ્ય સ્વામી એસપી સ્વામી, સંતો, યજમાનો, વહાલા સર્વે હરિભક્તો, જીવનમાં કોઈક ઘટના એવી બની જતી હોય છે કે કાયમને માટે સ્મૃતિપટ ઉપર કંડારાઈ જતી હોય છે. ભાગ્યશાળીને એવી બે પાંચ ઘટનાઓ થઈ જતી હોય છે. પાંચ જ શબ્દોમાં મારા વાક્યને વિરામ આપવો છે, કારણ કે આપણે પરમ પૂજ્ય મહારાષ્ટ્રનું પ્રવચન સાંભળવું છે. મુક્તાનંદ સ્વામીને મહારાજના ઐશ્વર્યમાં ભ્રમ થઈ ગયો હતો. પુરુષોત્તમ નારાયણ સમાધિ પ્રકરણ ચલાવ્યું ને સ્વામીને કોઈ કાચા કામના માણસોએ બે પાંચ જણાએ કીધું કે આજકાલના વર્ણી છે ને એ ઢોંગ ચલાવ્યો છે. સમાધિ મુક્તાનંદ સ્વામી આવી મહારાજને ઠપકો દેવા મળ્યા. પુરુષોત્તમ નારાયણ એમ કહે છે કે પણ અમે તો કાંઈ કરતા નથી, કોઈ અમારી સામે જોવે ને એને સમાધિ થાય એમાં અમે શું કરીએ? ત્યાં સંતદાસને સમાધિ થઈ ગઈ, બીજા બે પાંચ જણાને સમાધિ થઈ ગઈ. મુક્તાનંદ સ્વામીને મનાણું નહીં. ખુદ રામાનંદ સ્વામી આવીને કીધું કે સ્વામી, અમે તો ડુગડુગીના વગાડનારા હતા, વેશના ભજવનારા આવ્યા, અમે કીધું તું એ ભૂલી ગયા? સ્વામીને યાદ આવી ગયું. સ્વામી એક કીર્તન બનાવ્યું, ભ્રમણા ભાગી રે હૈયાની, નથી એ વાત કેને કયાની, વીતી હોય તે રે હો જાણે, અણસમજા મર ઈર્ષા આણે, હે ભ્રમણા ભાગી રે હૈયાની. રામાનંદ સ્વામી આવીને મુક્તાનંદ સ્વામીની ભ્રમણા ભાંગી ગયા. આપણી ભ્રમણા કોણ ભાંગશે?
આજે જેમણે પરમ પૂજ્ય ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજનું દર્શન ભાવે કે અભાવે કર્યું હોય ને, એની ભ્રમણા ભાંગી જાય એટલો મને ખ્યાલ આવે. કોઈ પ્રત્યક્ષ કર્યું હોય, કોઈ ટીવીમાં કર્યું હોય, ઘણા અમારી પાસે મોબાઈલમાં સાંભળી લીધું. કેવું નીકળ્યું કે આ નીકળવાનું નહોતું, આ અગાઉથી આયોજન થયેલું જ હતું. આ બસો વર્ષ પહેલાનું બની ગયેલું હતું. અત્યારે ડ્રામા કર્યો આપણે ખાલી. પુરુષોત્તમ નારાયણ જયારે આ આ ભૂમિ ઉપર ગજરાજ ઉપર આરૂઢ થઈને નીકળ્યા ને, ત્યારે એમણે જ નક્કી કર્યું હતું કે બસો વર્ષ પછી મારા નવમા વંશજ ગાદી ઉપર, આ આના ઉપર ગાદી ઉપર બેસશે. સહજાનંદ સ્વામી મહારાજની જય. જીભ કઈ ખોટું બોલે નહીં, એ સાચું જ બોલે. સ્વામિનારાયણ મહામંત્રના ઉપલક્ષમાં પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના રજત પટ્ટાભિષેક મહોત્સવના ઉપલક્ષમાં અને પરમ પૂજ્ય ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના રજત પટ્ટાભિષેકના ઉપલક્ષમાં આવું સરસ કાર્ય થયું છે. આજ વિશેષ બોલાય એવી સ્થિતિ નથી એવું લાગે છે. મારા જીવનમાં બે ઘટનાઓ સ્પર્શી ગઈ છે. એક ગઢપુર મહોત્સવ વિસરાતો નથી કે પરમ પૂજ્ય લાલજી મહારાજ અશ્વ ઉપર આરૂઢ થઈ સ્વયં પુરુષોત્તમ નારાયણની ઝાંખી કરાવી હતી, અને આજે બીજું એક ક્લિક થઈ ગયો છે, ફોટો જેને કહેવાય મગજમાં, જે પરમ પૂજ્ય ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજને ગજરાજ ઉપર આપણે દર્શન કર્યા છે. બહુ જાજુ કંઈ કરવું નહીં પડે, આવી એકાદ ઘટના સ્મૃતિપટ રહી જાય, બસ આટલી સ્મૃતિ રાખીને સ્વામિનારાયણ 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 કર્યા કરશું એટલે ભ્રમણા ભાંગી હૈયાની વીતી હોય તે રે હો જાણે, અણસમજુમણ એનું કલ્યાણ થાય એવી આપણે કામના કરીએ. કારણ કે આમ લખ્યું હોય છે ઈર્ષાળુને આશીર્વાદ, એવું બધું લખ્યું હોય છે. એક ટ્રકની પાછળ લખ્યું હતું, ભગવાન સૌનું ભલું કરો. આ પરમ પૂજ્ય ભાવિ આચાર્ય લાલજી મહારાજનો સિદ્ધાંત છે, ભગવાન બધાનું ભલું કરો. પણ એ માણસે બીજું લખ્યું હતું, શરૂઆત મારાથી કરો. ન્યા એણે એનો સ્વાર્થ જોયો. પરમ પૂજ્ય ભાવિ આચાર્ય મહારાજ નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજનો સિદ્ધાંત છે કે સામાન્ય સામાન્ય માણસનું કલ્યાણ કેમ થાય. બસ એમણે એમના શરીરની ખેવના કરી નથી, એમણે એમના શરીરની સામે જોયું નથી.
એમણે એના દેહ સુખની કે પરિવાર સુખની પણ ક્યારેય કરી નથી. અઠવાડિયું ઘરથી બહાર તો રહેજો, બાર એક બે વાગ્યા સુધી ઘેરે પહોંચતા નથી, સવારે ચાર વાગે ઘર ઘર મૂકીને સત્સંગના કલ્યાણને માટે નીકળી જાય છે. આવા ભગવાન ક્યાં મળે તમને? આવા ભગવાન ક્યાં મળે વિચારો તો. આપણે તો એમાં ભગવાનના દર્શન કરીએ છીએ, ભગવાનને પ્રાર્થના કરીએ, કોઈના ભ્રમ હોય ભાંગે અને બધાને એમાં ભગવાનના દર્શન થાય. એમનો તો એક જ સિદ્ધાંત છે, લોકો મને પ્રેમ કરે કે ન કરે પણ હું સમાજને પ્રેમ કરીશ. બસ. લોકો મને ચાહે કે ન ચાહે પણ હું મુમુક્ષુઓને સદા ચાહતો રહીશ. આ એમના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોની પાછળ લોકો ગાંડા થયા છે. એમનું રૂપ જોઈને એ ધર્મકુળમાં જન્મ્યા છે. માત્ર ધર્મકુળમાં તો ઘણા જન્મે. ગંગાજી હોય ને, ગંગાજી, ગંગાજીના જળા ઘડો આપણે યાત્રા કરવા ગયા હોય ને તો શું લોટી લાવીએ, પછી લોટીનું પૂજન કરીએ, એની યાત્રા કાઢીએ. પણ મહાપૂજા કરવા બેસે ને ત્યારે પણ આપણે ગંગાજીનું આહ્વાન લોટીની અંદર કરતા હોય. જળની અંદર ગંગે છે યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિમ કરી એમ કરીને બધી સપ્ત નદીઓનું આહ્વાન કરતા હોય. પણ એની લોટી લોટી ઉત્સવ કોઈ કર્યો? લોટી ઉત્સવ જેને કરવો હોય એને હરિદ્વારથી કાશીથી ગંગાજીનું જળ લાવવું પડે. બાકી કહેવાય તો ગંગાજીનું જળ, એમાં પૂજન કર્યું એટલે. આમાં સમજાય છે કઈ તમને? હે, ટૂંકમાં મારું કહેવાનું કે ધર્મકુળનો તો બહુ મોટો વિસ્તાર છે. છપૈયામાં જાઓ એટલે ભક્તિકુળ ને ધર્મકુળના ગામ છે આખા. પણ આ ઝરણું સીધું ઝરણું છે, કહેવાય આ સીધું ઝરણું છે. ઓલું આમ પૂજન કરેલું છે એમ. એટલે ઉત્સવ, પૂજા, દર્શન, આજ્ઞા આની મનાય. આમના વચને એનાથી મોટું આ શરીર નથી, એમના વચનથી મોટો આ જીવ નથી, એમના વચનથી મોટો આ સંસારમાં કાંઈ નથી. બસ એટલી દ્રઢતા કરી નાખીશું એટલે આપણું પરમ કલ્યાણ થઈ જશે. સ્વામિનારાયણ ભગવાને ગઢડા મધ્યના તેરમા વચનામૃતમાં એમ કીધું છે કે અમને પ્રત્યક્ષ પુરુષોત્તમ નારાયણ કોઈ સમજે કે ન સમજે, પણ અમે પ્રત્યક્ષ પુરુષોત્તમ નારાયણને જોઈએ છે એટલો પણ ગુણ લેશે તો મહારાજ કે એનું કલ્યાણ થઈ જશે. આપણે એટલો જ ગુણ લેશું ને કે પરમ પૂજ્ય ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજને પ્રત્યક્ષ જોવે છે, બસ એમાં છે કે નથી, એ છે કે નથી એટલું પણ નહીં સમજી શકીએ, એ આપણા બુદ્ધિની ઉપરની બહાર આવી ગયું. પણ એટલું સમજી રાખીશું કે અહીંયા બેઠા બેઠા એ પુરુષોત્તમ નારાયણને પ્રગટ જોવે છે, બસ આપણું પરમ કલ્યાણ થઈ જશે. એનાથી વિશેષ કાંઈ કરવાનું રહેશે નહીં, વિશેષ ટાઈમ નથી લેવો. પરમ પૂજ્ય ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન સહ નિત્ય સ્વરૂપ સ્વામીને લાખ લાખ ધન્યવાદ કે આવો પરિશ્રમ કરીને સોરઠ પ્રદેશની અંદર આવો સુંદર આયોજન કર્યું. આયોજકોને, અધિકારી મિત્રોને, બધાને ખૂબ ખૂબ મારા હૃદયથી અભિનંદન કે ધર્મના કાર્યની અંદર, સત્કર્મની અંદર પોતાનું કર્મ જાણીને બધા જોડાણા. ભગવાન સૌને સુખ્યા રાખે એટલું કઈ વિરમું અસ્તુ. જય સ્વામિનારાયણ.